નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
આયુષ્માન કાર્ડ યોજના ઓનલાઈન અરજી કરી પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે. ખેડૂતોને મોટી રાહત, સરકાર યુરિયા અને ડીએપી ખાતરો પર સબસિડી આપી રહી છે. દરિયામાં સર્જાયું ખતરનાક વાવાઝોડું, બસો ત્રીસ કિમીની ઝડપે ફૂંકાશે પવન, પાંચ દેશોમાં હાઈએલર્ટ. દિવાળી સુધીમાં ગુજરાતમાં નવા જૂનીના એંધાણ, ગૃહમંત્રીની સુરત રાજકોટની બેઠકો બાદ અટકળો તેજ. નેતાઓની મૂર્તિ માટે સરકારની તિજોરીથી ખર્ચો કેમ? સુપ્રીમ કોર્ટની તમિલનાડુ સરકારને ફટકાર. દરમાં ઘટાડાના પહેલા દિવસે જ દેખાયો જાદુ, વાહન વેચાણનો નવો રેકોર્ડ બન્યો. મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એકત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ સુધીમાં યોજવા સુપ્રીમ કોર્ટનો આદેશ. કોલકાતામાં રેકોર્ડ બ્રેક વરસાદ, રેલ, મેટ્રો, હવાઈ સેવાઓ ખોરવાઈ, વીજ કરંટથી પાંચના મોત. ફ્રી ટ્રેડ ડીલ બાદ પહેલીવાર ભારત આવશે ના પીએમ, વેપાર અને સુરક્ષા અંગે થઈ શકે છે ચર્ચા. અડાનીના આ શેરમાં વીસ ટકાનો મોટો ઉછાળો, વીસ ટકા વધીને તેની ઉપરની સર્કિટ પર પહોંચ્યો. ચોર્યાસી દિવસ સુધી નહીં કરવું પડે રિચાર્જ, મુકેશ અંબાણીની કંપનીનો ધમાકેદાર પ્લાન. ડાંગ જિલ્લામાં ભારે વરસાદે મચાવી તબાહી, લોકોના ઘરોમાં ઘૂસ્યા અંબિકા નદીના પાણી. રેલયાત્રીઓ માટે રાહતના સમાચાર, ટ્રેનમાં મળતી પાણીની બોટલના ભાવ ઘટ્યા. વડોદરા શહેરના જાણીતા ગરબાનો કાર્યક્રમ કોર્પોરેશને કર્યો રદ, ગરબા પ્રેમીઓ અને આયોજકોમાં ખળભળાટ. આધાર કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, પાંચથી સાત અને પંદરથી સત્તર વર્ષની ઉંમરના બાળકોના આધાર અપડેટ માટેની પચાસ રૂપિયાની ફી માફ કરી. દિવાળીમાં સુરતથી એક્સ્ટ્રા એક હજાર સો સેન્ટ બસો દોડાવાશે, વતન જવા માટે ગ્રુપ બુકિંગ પણ કરાવી શકાશે. વિદેશ જનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો, ગુજરાતમાંથી વિદેશ ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા ચાલીસ ટકા ઘટી. વિદેશની ધરતી પર પહેલી ઇન્ડિયન ડિફેન્સ ફેક્ટરી, રાજનાથ સિંહ કરશે ઉદ્ઘાટન. બીજી ટેસ્ટ મેચ પહેલા ટીમ ઇન્ડિયાને મોટો ઝટકો લાગ્યો, કેપ્ટન શ્રેયસ અય્યર બહાર થયો.